કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે જે ઘણા જે પશુપાલક મિત્રોને આવા જે પ્રશ્નો હોય છે તે આપણને જોવા મળતા હોય છે. તો મિત્રો, વાત કરીએ તો પ્રશ્નોમાં તો એવું છે કે મિત્રો, જો તમારી ગાય અથવા વિવાહતી વખત અથવા તમારા જે ગાય અથવા ભેંસનું વિવાહ થઈ ગયા પછી એક મહિના બે મહિના પછી જે તમારું નાનું જે પાડું છે તો તે મિત્રો મળી જતું હોય છે. ત્યાર પછી મિત્રો જે તમારી ગાય અથવા ભેંસ છે તે મિત્રો આથો જતી હોય છે, એટલે કે મિત્રો જે તમારું જે પશુ છે તે મિત્રો દૂધ આપવાનું બંધ કરી દે છે. તો બરોબર, જો મિત્રો તમારે જે પશુએ દૂધ આપવાનું બંધ કરી દીધું છે તો ફરીથી મિત્રો જો તમારા પશુનું દૂધ છે એટલે કે મિત્રો તમે ચાલુ કરાવી શકો છો. અને જો મિત્રો તમે આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જોશો તો જે તમારું આથા ગયેલી હોય ગાય અથવા ભેંસ હોય તો તે મિત્રો ફરીથી તમારું દૂધ આપવાનું ચાલુ કરી દેશે. તો મિત્રો આપણે એક દવા તો મિત્રો તમારા મેડિકલ સ્ટોરમાંથી લાવવી પડશે. અને મિત્રો જો તમે આ બધી વાતોનું તમે કમ્પ્લીટલી ધ્યાન રાખશો તો તમારું પશુ છે તે મિત્રો ફરીથી તમને દૂધ આપવાનું ચાલુ કરી દેશે. મિત્રો, જે તમારા પશુએ તમારું ગાયની જે અથવા નાનું વાછરડું અથવા ભેંસની કોઈ પાડી હોય તે મરી ગયું છે, બરોબર, તે મિત્રો એકદમ છે તે દૂધ આપવાનું બંધ કરી દે છે. કારણ કે મિત્રો જો તમારા પશુના મગજની અંદર તેને મિત્રો એક આઘાતના કારણે જે તમારું જે પશુ છે તે મિત્રો દૂધ આપવાનું બંધ કરી દે છે. અને કારણ કે મિત્રો જ્યાર સુધી તમારું જે નાનું વાછરડું અથવા કોઈ પણ પાડી હોય તેને મિત્રો આપણને જે પહાડો કરવા માટે તેનું દૂધ ઉતારવા માટે તેને નાના જે વાછરડાની જરૂર આપણને પડતી હોય છે. અને જે ઘણી અથવા ગાયો હોય અથવા ભેંસો હોય તે મિત્રો નાના વાછરડા વગર પણ દૂધ આપી દેતી હોય છે. અને જે ઘણી જે ગાય અથવા ભેંસો હોય તે મિત્રો નાના વાછરડા અથવા નાની પાડીઓ વગર મિત્રો ક્યારેય પણ દૂધ નથી આપતી. તો બરોબર, જે ઘણા જે ગાય અથવા ભેંસોને મિત્રો તમે ખાંડ મૂકો તે મિત્રો અઠવાડિયાની અંદર મિત્રો ફરીથી તે દૂધ આપવાનું ચાલુ કરી દેશે. અને જે ઘણી ગાયો ભેંસો છે તે મિત્રો હાથે જતી હોય છે. અને જે આપણો જે ખેડૂત જે મારો પશુપાલક મિત્ર છે એ મિત્રો એકદમ ચિંતાનો વિષય તે બની જતો હોય છે. તો બરોબર, જો મિત્રો તમારે ગાય અથવા ભેંસ તે મિત્રો હાથે જઈ છે તેનું દૂધ છે તે મિત્રો તમે ફરીથી તે રીતે તમે ચાલુ કરી શકો છો. તો મિત્રો વિડીયોને તમારા સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમારા પૂરો જોવાનો છે. જો મિત્રો તમારી ગાય અથવા ભેંસ મિત્રો તે હાથ જાય છે તો બરોબર તેને દૂધ આપવાનું બંધ કરી દીધું છે, બરોબર, ક્યારે પણ મિત્રો તમારા પશુને મિત્રો તમારે મારવાનું નથી, તમારે પશુને મિત્રો મારકૂટ કરવાનું નથી. જે ઘણા જે પશુપાલક મિત્રો છે તેમને જબરજસ્તીમાં મિત્રો ત્યાં દૂધ છે તે દોવા બેહતા હોય છે અને છતાં તે મિત્રો વાડે ઘરે એ પગ છે તે મિત્રો ઊંચા નથી કરતું હોય છે. અને જે તમે તમારા પશુને મિત્રો ક્યારે પણ મિત્રો મારવાનું નથી. તો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારે મેડિકલ સ્ટોરમાંથી મિત્રો એક એવી દવા લાવવાની છે જે મિત્રનું નામ છે મિત્રો મિલ્ક આઉટ પાવડર. મિત્રો બરોબર છે, તમે મેડિકલ સ્ટોરમાં જશો અને તમારે કહેવાનું છે તો મને મિત્રો મિલ્ક આઉટ જે પાવડર છે તે આપો. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ પાવડર છે તે મિત્રો આપણા પશુને ક્યારે આપવાનો છે. તો મિત્રો વાત કરીએ જો તમારા પશુને દૂધ દોવાનો સમય થયેલો છે, બરાબર, તેના મિત્રો 1 કલાક છે એ મિલ્ક આઉટ જે પાવડર છે મિત્રો, તમે 1 ચમચી કોઈ પણ ખાંડની અંદર મિક્સ કરીને તમારા પશુને છે તે આપી દેવાનું છે, બરાબર. જો મિત્રો તમે 5 વાગે તમારા પશુનું તમે મિલ્કિંગ કરતા હોય તો બરાબર, તેના મિત્રો 4 વાગે તમારે જે મિલ્ક આઉટ પાવડર છે 1 ચમચી કોઈ પણ મિત્રો ખાંડની અંદર જે તમારા પશુને નાખીને અને મિક્સ કરીને આપી દેવાનું છે. ત્યાર પછી મિત્રો જો તમે દૂધ દોવા બેસો, જે તમારું પશુનું જે દૂધ છે તે અડાણની અંદર જે તમારું દૂધ છે તે કમ્પ્લીટલી ઉતારી દે છે. જો મિત્રો આ જે પ્રયોગ છે તમારે કમસે કમ મિત્રો 10થી 15 દિવસ સુધી તમે આ કમ્પ્લીટલી પ્રયોગ કરશો તો તમારા જે પશુનું છે આથે ગયેલી અથવા ગાય અથવા ભેંસ હોય એ ફરીથી મિત્રો તમને દૂધ આપવાનું ચાલુ કરી દે છે. કમસે કમ મિત્રો તમે 10થી 15 દિવસ સુધી તેનો ઉપયોગ કરીને તમારા પશુને 2 ટાઈમ સુધી આપવાનું છે. દોવાના 1 કલાક પહેલાં મિલ્ક આઉટ પાવડર 1 ચમચી દરેક ખાંડની અંદર મિક્સ કરીને તમારા પશુને આપી દેવાનું છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ફટાફટ લાઇક દબાવજો મિત્રો. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મળીશું.